તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના કેમ છો બધાય? પ્રિયલ, પ્રિયલ હવે કાયમ આવે કાં પ્રિયલ? હવે કાયમ સીતારામ જય શ્રી કૃષ્ણ કરવા આવે.
હા, એનો ઉઠવાનો ટાઈમ થાય ને અમારે સીતારામ કરવાનો ટાઈમ. તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? રિયલ ને કરવું હોય ને બધા યાર, એટલે જ ઉઠી જાતી લાગે વેલી નહીં. આજ તો ગાય નો થઈ ગયો, આજ તો નાસ્તો કરી લીધો પછી આવ્યા ને આજે ગાય નો હેઠે ભીનું છે ને તે વાયરું નથી, ખાલી છાણ હતું એ વાહિંદા કરી નાખ્યા. એ જો હવે ખાય, આપણે નાસ્તા પાણી કરી લીધા.
હા, ચોમાસામાં તો એમ જ હોય ને, ગાયને તો શું છે કે સવારથી સાંજ સુધી પાછું એ ખીલો બગાડી નાખે, એટલે વળી સાંજે પાછો ખીલો સાફ કરી લે ને પાછો રાતે નાખ્યો હોય કે આખી રાતમાં વરસાદ ને આવ્યો હોય ને એની ઓબટ કાઢી હોય ને એ બધું ખપારેથી ભેગું કરી લઈએ.
હમ. હમ. કાલે કાલે રાતે આવ્યો હશે પણ ખબર નથી, કેમ કે સવાર ઉઠ્યા તો ભીનું હતું. એ આવ્યો તો હશે, પણ અત્યારે વરાપ છે ને આમ ઓલી બાજુ અવાજ ગાજતો હતો ને એકદમ અંધારો હતો. અહીં તો આપડે છે નહીં, પવન છે, હવે નક્કી ન કહેવાય કઈ. એમ ન કરાય બેટા.
કેવા અટાણામાં મોરલા બોલતા હોય,
હવે વાગ્યો મોરલો, પણ આઘો બહુ આઘો છે.
વરસાદનું ઢાકલું થઈ જાય ને તે મોરલા બરકતા હોય વરસાદને.
હું ક્યારે કઈ નીકળું તો એ જોતી હોય કે જો મોર કડા કરે તો ઉતારી આવું.
પ્રિયલ, પ્રિયલ હે ને આપણે રૂમમાં બેઠા હોય ને મોરલા બોલે ને બારીએથી એ સાંભળી જાય ને તો તરત આમ આમ જોવા માંડે.
આમ જો જો જોયું, જો જોયું, એને બધોય અવાજ તરત કેપ્ચર કરી લેતી.
જો પ્રિયલ આવી.
એને જોવું જોઈએ બધા બાજુ જોવું જોઈએ ને.
અટાણામાં હમણાં પ્રિયલ ઉઠવાની હતી ને તો શિવ મારી પાસે આવીને આમ આમ કરે, આમ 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 કે. હું કઈ હજી સૂતી અને સુવા દે. તો હજી તો એ શિવ જોવા જાતી હતી ને તો પ્રિયલ આમ ઊંચું ડોકું કરીને જોયું.
શિવન બે રમતી હતી ઘડીક વાર, ઈ જો મોબાઈલ લઈને સેટીએ હતી તો અમે હું કહું સીતારામ કરી લઈએ પછી અંદર રમશે બે. તો હવે આપડે થોડુંક બહારનું કપડાં થઈ ગયા ને હવે ઘરમાં હે.
પ્રિયલ ઉઠે એટલે ઘડીક વાર રૂમમાં રમતી હોય, પછી એને તરત બહાર આવવું હોય તો કે દક્ષાને ખીલો સાફ કરવાનો ટાઈમ થવા આવે કે સાફ કરી લીધો હોય તા તો પ્રિયલ ઉઠે એટલે પછી હું સીધો આવું હતી અહીંયા બહાર જ પ્રિયલને રમાડતા રમાડતા પ્રિયલ ફરી લઈ થોડુંક બહાર, સવારે બહાર ફરી લઈને પછી જ પ્રિયલને નાસ્તો હાલે.
હા. હમ. એમને નિરાશ થાય પછી.
પેલા બહાર આટો મારી લેવાનો, પછી નાસ્તો કરવાનો.
ઓવડું મોટું બગાસ ભાઈ ઓ ઓ તને આપણે જે જે કરવા ગયા તો ત્યાં મોજ પડી ગઈ હતી ને ગામડામાં? એને મોજ પડી ગઈ હતી પ્રિયલ નહીં. <laughs> નહીં દીકુ?
હાલો પ્રિયલ, હવે નાસ્તો કરવા જવું ને? મમ્મમ ખાવું ને તારે?
એને દહીં હાલે.
શિવો થઈ ગઈ તૈયાર? હા. શિવન ક્યાં જવું? એટલે ક્યાં જવું? પપ્પા.
બાબા.
હા, બાબા જવું. બાબા કા બાબા જાવ.
હરખી બેહી જાય, એમ ન બેહાય, હરખી બેહી જાય. જો પ્રિયલ કેમ બેઠી
તો પાણી આવ્યું હતું ને તે પાણી ભરવાનું બધું કામકાજ કરી લીધું.
આમ બેહી જા, પ્રિયલ બેઠી ને આમ જો
પછી ટાંકો ભર્યો ને હવે અમે બધા તૈયાર થઈ ગયા.
આમ હરખી બેહી જાઓ. હા જો ઈ
કાંડક સર, તારે બધું કમ્પ્લીટ થઈ ગયું ને?
હા કમ્પ્લીટ ને હવે જો પ્રિયલ રોતી હતી જરા.
પ્રિયલને તૈયાર કરતી હતી, તો પ્રિયલને તૈયાર કરતી હતી ને તો શિવને અહીં સેટી ઉપર પ્રિયલને રમાડવી બહુ ગમે. કાલે તમે વિડીયોમાં જોયું હશે કે શિવ પ્રિયલને કેવો વાલ કરતી હતી. ને અત્યારે જોઈ પ્રિયલ તૈયાર થતી હતી ને ત્યાં અહીંયા બેઠી હતી પ્રિયલ, શિવ પ્રિયલ પાસે શિવ ને એને રમાડતી હતી.
એમ ન કરાય, હરખી બેહી જા પલોઠી વાળીને જો બધા જોવે.
કાં શિવ?
હા એમ બેહાય.
શિવ કેમ રમાડે પ્રિયલને? કેમ રમાડે? રમાડતો આમ ટચકો વગાડે નહીં? એ પ્રિયલ રડે તો શિવ ટચકો વગાડે ને આમ. હા, હવે અત્યારે આપણે ક્યાં જવું?
સીધ જાવું એમ કહેવાય.
બાબા રિક્ષા લઈને જવું ને?
હાલો હાલો મોડું થાય હવે.
હા, શિવન રિક્ષા લઈને જવું.
રેડી થઈ ગયા બધાય.
તો જો બધાય તૈયાર થઈ ગયા. અત્યારે આપણે જવાનું છે કિરણને ભણવારે જવું તે કેદીની અહીં રોકી હતી અને હવે આજે એને જવાનું છે. તે હું કાલો અત્યારે મૂકતા આવીએ.
એ કે હાલો તમે બધાય ભેગા ધરા ને ધરા. કે કેદીને આવ્યા નથી, શિવન બર્થડે માં આવ્યા હતા. એ કે હાલો ને કે મૂકી જાવ ને આ તો મરાઈ જાય.
હા,
તે હાલો હવે નીકળીએ વેલા. દીકુ એમ ન કરાય.
દર વખતે કિરણ આવે ને તો અહીંયા હું એકલો મૂકવા જાઉં, તે આ વખતે કિરણ કે તમે બધા આવો તે આ તો લાગી જાય.
હા
એટલે પછી બધા તૈયાર થઈ ગયા.
પાણી એવું થોડુંક મોડું થઈ ગયું પણ ત્યાં તો ઘર જ છે. વેલા કે મોડું બીજું.
શિવાની પાછી આવે ને હવે પ્રિયલને રમાડવા. પ્રિયલને રમાડવા પાછી કેદી આવશે શિવ?
શિવાની આજ કેટલી ચોટી વાયરી?
હવે શિવને આંગણવાડીએ જવું હોય ને પછી.
હા.
હા, તે અટાણે જાય પછી પાછી વેલી વેલી આવે ને પ્રિયલ પાસે.
એ મમ્મા ન ખાઈ દાર.
હા, અટાણે વાલા ડાયા ડાયા તો કર લે, પ્રિયલને વાલા વાલા કર લે, ડાયા ડાયા કર લે. હા, જો પ્રિયલ ને શિવરું એના ગાલ અડે ને તો એને મજા આવે, કઈ ન બોલે ને અહીંયા રાખે. આપણે એના ગાલ અડીએ ને તો એ રાડો રાડ થાય ને ખીચ ચડે પ્રિયલ ને, એ કે મારા ગાલ કોઈ નહીં અડવાનું.
હમ.
તો જો રિક્ષામાં બધો સામાન મૂકી લીધો ને હવે આપણે નીકળવાની તૈયારી છે. પ્રિયલ થઈ ગઈ તૈયાર? અહીં કરવા જવું ને? એ તો કયું નહીં, રિક્ષા દેખીને રિક્ષામાં જ બેહું, રિક્ષામાં જ બેહું. શિવાની કે ચડી ને વા રિક્ષામાં, તો એને હવે અહીંયા શિવાની પાસે રિક્ષામાં બેહવું. હાલો માં, હવે નીકળીશું ને આપણે.
હા, હવે નીકળીએ હો. પેલા તો બધા યુટ્યુબ ફેમિલી ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, બધાયને જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ. મજામાં છે ને? બાકી તો શું છે, અટાણે અમે તૈયાર થઈ ગયા, કિરણ ને મૂકવા જઈએ છે. હવે કિરણ કે હાલો બતાય ઘુમરો મારી જાવ ને મને મૂકી જાવ, તો મેં કીધું કે હાલો જઈએ, તો થઈ ગયા આપણે રેડી.
હા, દર વખતે કિરણ કહેતી હોય કે આવો, પણ આ વખતે પછી દર વખતે તો હું એકલો મૂકવા જતો હોય, તને આળસ થતો કે શિવાની મૂકીને આવવું ગમે નહીં.
હા.
આજ તો કિરણ કે તૈયાર થઈ જ જાવ.
હા.
હાલો બધા આટો મારવા.
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને જો 4-5 દી કેમ વયા ગયા ને કે ખબર ન પડી. ને હવે આ વખતે પછી સવારે પરિયાણ કર્યું જવાનું કે હાલો બધાય મને મૂકવા આવો. દર વખતે વિરમભાઈ એક મૂકી જાય, મેં કીધું આ વખતે આવો તો એ થાય, એટલે પછી સવાર નહીં કરીએ, નકર તો દર વખતે વિરમભાઈ બપોર પછી આવતા હોય. જો હવે કામ બામ કરી લીધું, જરાક મોડું તો થઈ ગયું ને પાછું પાણીનો વારો હતો એ મોડું થઈ ગયું, તો હવે ધીમે ધીમે નીકળી આગળ અડધી કલાકમાં વળવારે.
હા.
આ વખતે તો જીતને તૈયાર કરી લીધો ને કાલ.
જીતભાઈને હાલતા હાલતા મેં કીધું ના ના હાલો, સવારે એના હાટુ વિરમભાઈ રાંધી લીધું ચોરાનું શાક ને રોટલી ને બધું. પછી એને નક્કી નતું આવવાનું સવારથી, મમ્મીને કહું રાંધી તો લઈ હતી, રાંધી લીધું. ને હવે કે અટાણે કે મારે બહુ કે કઈ કામ ન તો હાલવા જ મંડો હું ન હોય તો, એ તો કામ હોય તો પછી આપણે ના ન પડાય એને કે તમે આવો ને આવો, પણ પછી એક અટાણ કામ બહુ નથી તો મેં કીધું હાલવા મંડો હાલો હું એ જો આવે છે હવે.
હાલો તો સામાન તો બધો તારો એમાં રિક્ષામાં મુકાઈ ગયો, હવે ધીરે ધીરે આપણે નીકળી જઈએ.
તમે જ મૂકી દીધો.
તો આવી ગયા અમે રાણાવાવ રસ્તામાં ગોલાની રેકડી છે ને, રાણાવાવનો ફેમસ ગોલો છે ત્યાં. તો જો બધા ગોલા લીધા અને મીંડા ખાવા. હું કહું હું પેલા શૂટિંગ કરી લઉં થોડુંક, પછી હું ઉતારું. મસ્તીનો હે ને ગોલો,
એક નંબર.
અમે આવ્યા, કિરણ તો એક જ વાર આવી અહીં કરણ ભેગી. અહીંયા અમને કીધું તું કઈ રાણાવાવ હે, તે અમે તો જઈએ વડવારે જતા હતા અહીંયા ક્યારેક ક્યારેક અહીંથી નીકળતા, ક્યારેક ભાઈ હોય ને ક્યારેક ન હોય.
આજે તો ઉઘાડી નથી
આજે પછી આવ્યા કે હાલો રાણાવાવ થતા જાય ને ગોલો ખાતા જાય.
તોય હાથ મારે
ગોલો બહુ મસ્તીનો બનાવે.
આ ગોલો એવો છે કે શેક સુધી તમે
એમાં જો કાજુ હોય, પછી ચેરી છે, બદામ છે,
એટલે એટલે બંધ.
તૂટી ફૂટી ખારી સિંગ,
તૂટી ફૂટી છે, ખમણ છે, 3 થી 4 જાતની તો ચાહણી હોય ને ખારી સિંગ ભેગી ને બધું છે ને દોથા ભરી ભરીને નાખે.
ખારી સિંગ
તમે છેલ્લી ચમચી ખાવ ને ત્યાં સુધી તમને કાજુ ને બદામ ને મોઢામાં આવ્યા જ રાખે. તો પૂગી ગયા છે આપણે કિરણના ઘરે. ગોલો ખાધો તો માં જરી ગયો કે હજી ટાઢા છે?
અટાણા સુધી ગોલો હોય, તડકામાં પસી ગયો.
પચી ગયો ને?
હા,
જો જી તઈ લાંબો પડી ગયો.
પૂગી ગયા.
કઈ કઈ કા થાકી જાય.
મનીષા અમીનો ગોલો પાર્સલ કરાવ્યો તો જો મનીષા અમીને પેલા કીધું કે સીતારામ આપણે પછી કરીએ ને પેલા ગોલો ખાઈ લ્યો, ને ગોલો ઠરી જાહે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હાલો જો ગોલો ખાવા બધા.
હા,
ખાવાનું ટાણે ગોલો.
હા, કિરણ આવી પછી ગોલો લેતી આવી મારા હાટુ કે ખાવું ટાટી કરી રાખે.
વેવાણ વેવાણ લઈ આવ્યા, વેવાણ.
હા હા, લે.
તો જો અમે પૂગી આવ્યા ને મા ને પ્રિયલ ને પપ્પા ને બેઠા ને શિવ તો કલર ની બુક લઈને બેસી ગઈ કલર કરવા, ને પ્રિયલ હુઈ ગઈ. તો અંદર જઈએ, હું બનાવે રસોડામાં. તો મનીષા મમ્મીએ તો શાક ને રોટલા ને બનાવી રાખ્યા ને કા.
હા, મેં તો ક્યારનું તૈયાર કરે ને તમે મોડા થયા.
હા, આજે વખતે અમારે મોડું થઈ ગયું. આજે પાણી આવવાનું હતું ને આ છોકરાઓનું તો તૈયાર કરીએ નાઈએ ધોઈએ ને તો કેમ કે સવારે કામ હોય.
હા, તો મેં કીધું બીજું બધું કરી લો, જો ભજીયા તો કઈ કરી ન રખાય.
એવું થયું. હા, એ તો
મેં કીધું ભજીયા કિરણ આવીને કરશે, બધું સુધારી રાખ્યું હતું.
હા હા. પછી માં ગોલો ખાવા ગયો તો ત્યાં થોડીક વાર ખોટી થઈ રહ્યા.
હા,
હવે આવી જાય આપણે કિરણબેન પાસે. જો કિરણબેને તો બકડી તૈયાર કરી દીધું, આપણે ગરમા ગરમ ભજીયા ખવડાવવા.
હમણાં ગરમા ગરમ બનતા જાય ને ખાતા જાય. બપોરનું મોડું થઈ ગયું, આજ બપોરે કરવાનું પણ આયલા રાખે.
હા.
ઘેરથી જ મોડું થયું હતું ને પાછા ગોલો ખાવાનું વૈયા ગયા હતા, થોડુંક મોડું થઈ ગયું પણ આયલા રાખે.
તો કિરણબેન આવીને જો સીધા ભજીયા કરવા બેસી ગયા.
આગળ બની જાહે પછી ખાઈ પછી બેસીએ બાયણે પવનમાં.
હા હા, પછી નિરાતે બેસીએ. તે તૈયાર તો હતું જ, પણ આ ઠંડા ભજીયા તો ન હાલે ગરમા ગરમ.
હા, ઈ તો દૂધો વરે ખાધા ન ભાવે.
એ પાછા ચૂલાના.
ગરમા ગરમ હોય તો સ્વાદ આવે, નકર પછી આમ ખાવું ના.
તો પછી બપોરા કરવા બેસી જાય. પછી તો શિવ કલર ને લઈને બેસી ગઈ કલર પૂરવા. મેં એને હેને કલર બુકમાં બેટ ને બોલ દોર દીધું ને તો એ અરખાઈ ગઈ.
મને બતાવશે.
પછી બતાવવા ગઈ દાદીને.
ચાચા દેખ્યું હોય ને બધું એટલે
એને પણ છે ને એવું બહુ ગમે, ઈ સારું એનો હાથ બેહે એમાં.
હા, પેન પકડતા આવડે.
તો જો મનીષા મમ્મી ભાણે કરે ને કિરણબેન વા કરે ગરમા ગરમ ભજીયા.
હવે તું જાય ને પાછો ઓલી કે
ના સીવું જો.
શિવ એમ કહે કે આ પાથરીને પછી બેહવાનું. પેલા પાથરે, હવે હું શું કરું? ન્યા વયો જાઉં. હાલે હમણાં આવતો હું અહીં બેસી
હરખું પાથરવું, હરખું પાથરે જઈ.
ખાવા તો દે.
જાઉં.
તું આમાં ઢોરી બધું.
તું અહીં હરખું પાથરી લે. હા,
ને માં જાય બેહી ગયા ખુરશી ઉપર. ઈ કે કોઈ અડો માં એને હરખું.
તો જો થાળી અમારે તૈયાર થઈ ગઈ, ભજીયા અને મનીષા મમ્મીએ જો સેવ બનાવી રાખી, બટેટાનું શાક, રોટલી, છાશ, ચટણી. ખાલી એક ભજીયા અહીંયા બાકી રાખ્યા હતા, જો એ કિરણ બનાવે
એમાં ઈ જો બને જ છે ગરમા ગરમ.
તો વઘારેલી ખીચડી છે, જો પણ ખાવી હોય તમે સવાર નાસ્તામાં કહી દે.
નહીં કે ગરમા ગરમ ભજીયા ખાવા માંડો. પછી કે એ ઠરવા નથી દેવાતા, કે બધા એકારે બેસી જ જાવ.
હા હાલો.
તો વારા પરથી જો થાળીઓ તૈયાર થાય ને બધા બેસતા જાય.
હાલો તો બધાય બપોરા કરવા.
હા, તો રોંઢો થઈ ગયો ને જો હમણાં ચા પાણી પી ને બધા ડાયરો જો અહીં બેઠો હશે ફરિયામાં. ને જીતભાઈ ને ભાવેશભાઈ હમણાં આવ્યા નોકરીએથી, તે અહીંયા શિવ એને કરી અહીં ક્રિકેટની જમાવટ. અહીં બ્લોક પથરાઈ ગયા, તે હવે એને ક્રિકેટ રમવાની મજા આવે કાં ભાવા?
હા, હવે તો આપણે ગ્રાઉન્ડમાં રમતા નથી, કંઈક કંઈક અહીંયા રમીએ. 4-5 વર્ષથી મેં તો મૂકી દીધું હાવ.
હા હા,
તમે તો જાજા વર્ષથી મૂકી દીધું નહીં, 10 વર્ષ.
હારો હારે જ છે આપણે બધા. શિવો શિવો અટાણે જવાબ નથી દેતી હો. જો શિવો અટાણે જવાબ ન દઈ દે, ન દે ને.
એને ક્રિકેટ બહુ ગમે.
કુંડામાં પડી ગયો કેવો તારા દડો.
પ્રિયલ, તને મજા આવી ગઈ?
એ ઓલી ગે રમે ને આ જોવે, આ ઓડિયન્સ છે, ઓડિયન્સ.
રમવા જાવું, રમવા જાવું, રમવા
ઓલા ક્રિકેટ રમે ને ત્યાં એના સામું એક ધારે જોયા જોઈ હે.
હા, એને તો બહુ ગમે ને ઓલીને મજા આવે રમવાની ને આને જોવાની મજા આવે, કઈ નહીં જોવે ઈ. આજ તેને મેળમાં હે, આજ વાંધો નથી આવતો.
જાઉં, રમવા જાવું. હાલો, મોટો બોલ લઈને આમ ખાખો દે ને.
હવે શું આપણે ધીરે ધીરે નીકળીએ ને થોડીક વારમાં.
હા, હવે નીકળવાનો ટાઈમ થાય હમણાં.
હા, તો જ્યાં છોકરા રમે ઈ બેઠા બેઠા જોઈએ.
બપોરે ભજીયા ખાઈને ઘડીક આરામ કરી લીધો ને પછી
હા, હું તો મને તો ઝોલો આવી ગયો તો ભજીયા ખાઈને, ભજીયા ને શાક ને રોટલી જીરામણ ઓલા બપોરા કરી ને ઘડીક વાર લંબાવી ગઈ હું તો.
આવીએ ને તો અહીંયા જરીક મજા આવે, પછી મમ્મી જાય ને તો મોઢા છે ને એવડા થઈ જાય, મજા ન આવે.
હા, હવે તો ઘેર જવાનું.
આપણે તો ઠીક, હવે આ પ્રિયલ તારો હથવારો હવે આ જાય રોકાઈ જાહે.
એનો હથવારો, તમારો હથવારો છૂટો પડી ગયો બેયનો, એકા બીજીનો. આજ વિરમભાઈ એને બપોરે આપણી એલ હોતી હતી ને તો શિવાની એ છે ને એનો ઈચકો બંધ જ નથી થવા દીધો. તમે બધાને એક વિચાઈ ગઈ હતી, હું જાગતી હતી તો શિવાની નથી હોતી
મમ્મી ઝોલું માર લીધું.
એ તો બધાને ખબર છે, આ વિડીયોમાં મેં કાલ સીન મૂક્યા ને થોડાક, પ્રિયલ કેવી ઓલા શિવાની કેવી પ્રિયલને વાલ કરતી હતી ને એ બધા એ વિડીયામાં જોયું હશે.
એટલે. હા, આ વાલ કરે.
તો જો પ્રિયલ આવી હવે ઉપરના માળે આટો મારવા. કાં પ્રિયલ?
હા, અહીંયા મસ્તીનો પવન આવે. નીચે ઓલા ક્રિકેટ રમતા હતા ત્યાં જોતી હતી હું, હાલો ઉપર ચક્કર મારી આવીએ. ઉપર નથી આવી.
પ્રિયલ ઉપર આજ પહેલી વાર આવી અહીં.
હા, હવે પેલી વાર આવી. જતો જતો એના ઉપર ચડ, ઉપર તો આવ્યા આપણે, એને મજા આવી ગઈ. હા, આપણે ફેશન ના લેવા થોડીક મોટી થઈ જાય, પહેરતા આવડી જાય પછી પહેરાય ને, ત્યાં સુધી થોડા પહેરાય ક્યાં.
ઢીંગલી જેવા ચશ્મા અસલના ઓલા શિવને કેવા હે
ઈ શિવને એક વખત પહેરાવ્યા પણ એના હું હજી આંખમાં કે લાગી જાય ને કાનમાં ન રહી ને પછી ઉતાર નાખે. જરીક વાર ખાલી જરીક પહેરાવે ને પછી કાઢી નાખ્યા હતા. એને લાગતા તો બાકી મસ્ત રિયલ ને ઈ જેવા સાધન નીકળું ત્યાંથી જોવે. એના પાછા સાધન તો એવા ગમે ગમે ને તો એ રમવા આવ્યો અગાસી ઉપર. હે
છોકરા, હથવારો હોય એટલે પછી હવે શિવાની રહી જાય એટલે આને થોડોક અહંગ્ર થાય.
આપણે અહીંયા આવ્યા હતા પેલા ખબર આ કેટલા ફોટા પડ્યા હતા, કેટલા બધા, ઘણા બધા રૂમમાં.
હા,
પછી અહીંયા
અમારે આપણે ફગાઈ થઈ હતી પછી આવ્યા હતા ને પહેલી વાર આવ્યા હતા અહીંયા, ત્યાં જાજા ફોટા પડ્યા હતા.
પેલી વાર હગાઈ થઈ ત્યારે પેલી વાર આવ્યા ને ત્યારે કેટલા બધા ફોટા પડ્યા હતા, મતલબ બધા ફોટા પડ્યા હતા. અને બીજું શું હતું, શિવ ત્યારે હાવ નાની હતી, કેટલા વરસદી, થોડુંક, હા વરસદીની કા થઈ હતી હગાઈ થઈ હતી ત્યારે. આઈ 8 મહિના 9 મહિનાની હશે, આના જે ત્યાંથી થોડીક મોટી મોટી હતી ત્યારે પહેલી વખત આવ્યા હતા. અને ફોટા પડ્યા હતા મસ્તીના બધા, કિરણબેને પાડી દીધા હતા.
હવે પછી
હવે અમે બધા આવીશું હો મેરો કરવા.
તે આવો ને મેરાને હજી વાર છે.
હાલો
ના, હવે આવીશું તો મેરામાં, ઈ પેલા તો ન અવાય. હવે મેરાને વળી હું પેટમાં દુખે હમણાં મેરો.
હમણાં આવી જાહે.
મહિનો હવા મહિનો.
હા હા
અષાઢ ને શ્રાવણ.
તો અષાઢ મહિનો તો હાલે, હમણાં શ્રાવણ મહિના પાછા મેળા.
હા, 5 દી તો વયા ગયા અષાઢ મહિનાના.
હા,
અટાણે વરસ જતા વાર નથી લાગતી તો મહિનો જતા શું વાર લાગે.
હા, મહિના જતા હું વાર લાગે, દી જાય ભાગ્યા.
થઈ ગયા.
ના, આમાંય હવે તહેવાર ચાલુ જ રહે, એક પછી એક, એક પછી એક.
હા, હમણાં રક્ષાબંધન આવી છે પૂનમની. તો હા,
હા, સાતમ આઠમ પેલા તો અમારે અહીંયા આવવાનું થાય.
આવવાનું થાય. હા
હવે તો આવજે આવજે થોડાક દી ને
હમણાં ચાલુ રહે હવે, તહેવાર આવશે એટલે.
હા, ચાલુ રહે.
આપણે Gujarati ને ફાયદો જે છે ને, તહેવાર આવે એટલે તહેવારના બહાને જ આપણે એકાબીજા મુલાકાત કરી શકીએ ને એકાબીજાના ઘરે આવજા કરી શકીએ.
હા, તહેવારના જ વાટ જોતા હોય.
નકર તો અત્યારે ક્યાં આપણે આમ જાય ને તો કોઈ કોઈના ઘરે લગભગ અટાણે કોઈ નીકળી જ ન શકતું.
આ કોઈને ટાઈમ જ ન નીકળી જ ન શકતો. હા, તહેવાર હોય તો કે ભાઈ જાય, જો આ તહેવાર છે.
હા, તો હાલો બધા આવજો આટો મારવા.
હા, હવે કઉ તો કઉ કે મેળામાં આવીશું હવે.
તમે આવજો પાછા વેલા વેલા.
હા,
હા, રક્ષાબંધન માંથી આવજો હવે.
ક્યાં ગઈ શિવો?
બે દીતા થોડુંક આપણે કોક આવ્યું હોય ને ન ગમે.
હાલો હવે બધાને ટાટા કરી દો.
ન ગમે. હા
કામ પૂરો હોય.
ટાટા, પછી પાછી આવજો.
હા, પોરવાઈ જાય.
હા.
Bye bye Shiv, bye કરો, બાય Bye bye.
ચાલો.